અબડાસા તાલુકાના આજે ચૂંટણી પ્રવાસમાં નલિયા ખાતે સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારબાદ સભા યોજાઈ. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના કાર્યાલયના ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિનોદ ચાવડાનો પ્રવાસ અબડાસા તાલુકામાં રહેવા પામ્યો હતો. ખાસ કરીને કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ વિશાળ જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં આગેવાનોમાં વિનોદભાઈ ચાવડા, તેમની સાથે ખાસ કરીને જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જયદીપસિંહ જાડેજા, જુણુસ કુંભાર, વિક્રમસિંહ જાડેજા, પંકજ જોશી, ગોપાલસિંહ જાડેજા, અજય જોશી, જગદીશ ઠક્કર, નરેન્દ્રસિંહ જાડેજા, શંભુભાઈ ભાનુશાલી, નિઝામુદ્દીન બાવા, કાદરશાહ બાવા, જયદેવસિંહ જાડેજા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિનોદ ચાવડાએ દેશના વડાપ્રધાન દ્વારા જે ઐતિહાસિક મતદાનની વાત કરી છે તે વાતને લઈને સૌ કોઈ લોકો ઐતિહાસિક મતદાન કરે તેવી અપીલ કરી હતી અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજનાનો જે લાભ છે તે લાભ હવે આવતા દિવસોમાં પણ બરકરાર રહે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને AAMTAK NEWS સાથેની વિશેષ વાતચીતમાં તેમણે પોતાની જીત નિશ્ચિત હોવાની વાત ગણાવી હતી.
નીતિને કારણે વર્ષોથી આપણી મુસ્લિમ મહિલાઓને ન્યાય નહોતો મળતો, એ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ મુસ્લિમ મહિલાઓને પણ ન્યાય આપવાનું કામ કર્યું મિત્રો. એવી રીતે આતંકવાદી પ્રવૃત્તિ છાસવારે આપણા દેશમાં પાકિસ્તાનના આતંકવાદીઓ ઘૂસીને ગમે એ જગ્યાએ બોમ્બ ધડાકા કરી જાય, મુંબઈમાં આવીને આપણા સેંકડોની સંખ્યામાં આપણા નાગરિકોને મારી નાખે, છતાં પણ એ જે તે વખતની સરકારોનું પેટનું પાણી હાલતું નહીં, પરંતુ નરેન્દ્રભાઈની સરકારે આવીને એનો ખાત્મો કર્યો અને
1.75 મહિનાથી સતત આ કચ્છની અંદર સતત મારો પ્રવાસ રહ્યો. હજારો કિલોમીટરનો પ્રવાસ, આપણા બધા જ તાલુકાઓ, શહેરો, કુલ મળીને અનેક ગામડાઓનો પ્રવાસ, એટલે કે 500 કરતાં વધારે ગામડાઓનો પ્રવાસ, 500 કરતાં વધારે મંદિરોની અંદર, દરેક સમાજ ધર્મના મંદિરોની અંદર દર્શન કરવા જવું, સાધુ સંતોના આશીર્વાદ મેળવવા અને હજારોની સંખ્યામાં અલગ અલગ સામાજિક બેઠકો કરીને આજે ગ્રામ્ય કક્ષાનો પ્રવાસનો મારો આજે અંતિમ કક્ષાના બધા જ પ્રવાસો આવતીકાલથી શરૂ થશે અને ત્યાં કાર્યાલયના ઉદ્ઘાટન, road show, 1 to 1 બધાને મળવાનું થશે અને 7 તારીખના જ્યારે મતદાન છે ત્યારે હવે માત્ર એમ કહેવાય કે આપણને કામ માટે માત્ર 7 જ દિવસ આપણને મળશે. એટલે આજે રવિવાર છે, આવતીકાલે સોમવાર અને મંગળવાર, એના પહેલા એના પછીના મંગળવારે મતદાન. પણ આ 2 દિવસ, મંગળવારના 2 દિવસ હશે એટલે આપણો ચૂંટણી પ્રચાર પ્રસાર આપણો સ્તંભી. વડનગર નલિયા મુકામે આજે લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું ઉદ્ઘાટન અને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. 1.75 મહિનાની અંદર આખા કચ્છનો વિવિધ ગામોની અંદર પ્રવાસ થયો છે. વિવિધ જગ્યાએ જઈ કરીને અનેક ધર્મસ્થાનોની અંદર માથું ટકાવ્યું છે. અનેક સમાજો સાથે, લોકો સાથે બેઠકો કરી છે અને અબડાસામાં પણ આજનો અમારો જે 3 જગ્યાએ કોઠારા, નલિયા અને વાયોર મધ્યે સભાનું આયોજન, કાર્યાલયનું ઉદ્ઘાટન, કચ્છની અંદર પણ અનેક કાર્યાલયના ઉદ્ઘાટન થઈ રહ્યા છે. ત્યારબાદ લખપત તાલુકાનો મારો પ્રવાસ છે. કુલ મળીને મારી ટિકિટ ડિક્લેર થયા પછી સતત આ અબડાસાની અંદર અનેક વખત વારંવાર આવવાનું થયું છે. શરૂઆતમાં અનેક મંદિરોના દર્શન કરવા હું આવ્યો હતો, ત્યારબાદ મારા ગામડાઓનો પ્રવાસ થયો હતો, ત્યારબાદ અનેક સામાજિક બેઠકો, આગેવાનોને મળવા આવ્યો હતો. અને આજે જ્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન છે ત્યારે હું જે વાતાવરણ જોઈ રહ્યો છું, નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા આખા દેશની અંદર જે આપણે જોઈ રહ્યા છે અને કચ્છની અંદર પણ લોકોની અંદર ઉત્સાહ છે, અબડાસાના ગામડાઓની અંદર પણ ઉત્સાહ છે. આજે જે પ્રકારે લોકોનો વિશ્વાસ મળી રહ્યો છે અને છેલ્લા 10 વર્ષથી લોકોનો પ્રેમ મને મળ્યો છે, ત્યારે તમારા માધ્યમથી ચોક્કસ હું કહું છું, અબડાસાને અનેક વિકાસના કામો આપ્યા છે. હમણાં જ આપણે જોયું, અહીંયા કોલેજ અબડાસાને ભેટ મળી, અહીંયા નલિયાથી દેસલપર રોડનું ખાતમુહૂર્ત થયું છે, ભવ્ય રોડ થશે. નલિયા સુધી બ્રોડગેજ ટ્રેન પણ જે કામ છે એ પણ કાર્યરત છે અને પૂર્ણ થશે અને અહીંયા ટ્રેન પહોંચશે. એ ઉપરાંત અહીંયા પિંગલેશ્વરની અંદર અનેક કરોડો રૂપિયાના ખર્ચે યાત્રાધામ અહીંયા ડેવલપ પામવા જઈ રહ્યું છે. આવા અનેક વિકાસના કામો પણ અબડાસાની અંદર થવાના છે. વધારાના પાણીના 2300 કરોડ રૂપિયા મોડકુબા પછી જે આપણા પણ અબડાસા તાલુકાની અંદર પણ એનો લાભ થશે અને જળાશયો ભરાશે, ખેતી થશે. કુલ મળીને અનેક કામો જે છે અબડાસાને આવનાર સમયમાં જ્યારે ભેટ મળવાના છે, ત્યારે હું આપના માધ્યમથી અબડાસાની જનતા, મતદારોને વિનંતી કરું છું કે 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે મોટા પ્રમાણમાં આપ સૌ મતદાન કરો એવી સૌને અપીલ કરું છું.